ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાની છે ત્યારે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામના લોકોએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં ગામમાં કેટલાક વિસ્તારોમાં રસ્તા અને પાણી જેવી સમસ્યાઓ હોવાનું લોકો જણાવી રહ્યા છે. સાથે જ શિક્ષિત અને સૌને સાથે લઈને ચાલે અને ગામના વિકાસમાં રસ ધરાવતા ઉમેદવારની પસંદગી કરાશે તેમ લોકો જણાવી રહ્યા છે.
શું નામ છે તમારું? બેન, ગામમાં કેવા પ્રકારનો વિકાસ થયો છે?
ગામમાં બધું મળે, પાણી આખો દમ ચાલુ રહે ને બધું ચાલુ થાય. અમારે પેપર ફરી આમ પાણી નહીં, કશું નહીં, રોડ નહીં, પાણી નહીં, બ્લોક નહીં, કશું. મહિના પાણીનો બૂચ મારે જૂની ચકલીઓ.
કેટલા કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
2-3 મહિના, 2-3 મહિના થઈ ગયા.
પાણી તો નવો બોર બન્યો તારનો આજ પ્રોબ્લેમ છે.
હા, અને ગામમાં જઈને 2-3 વાર જ્યાં હતા કે જઈએ તો કાલ થઈ જશે, ફરી કશું નહીં.
તો આ બાબતે કોઈ ગ્રામ પંચાયતમાં કોઈ?
ફરી અઠવાડિયા પછી જઈએ તો કે 2 દાડમાં થઈ જશે, ફરી કશું નહીં. કશું નહીં, લાઇટ નહીં, બ્લોક નહીં, રોડ નહીં, કશું નહીં.
અમાર તો આખું ફરિયા જેવું જૂનું હતું, ગટર નહીં એ તોય ફરી એમ જ છે.
ઓકે, આપનો પરિચય અને શું રજૂઆત છે?
મારું નામ જસવંતભાઈ અમરલાલ પરમાર છે. હું પીપળવા ફરિયાનો છું. મારી એક જ રજૂઆત છે કે જૂની ચકલીનો જે બૂચ મારેલો છે એ બૂચ અમારો બંધ કરી દીધો છે અને એક પણ પાણી આવતું નથી. નવી ચકલીઓનું પાણી જે 1:30 વાગે આપે છે એમાં અડધો કલાકનો ટાઈમ છે. હવે અડધા કલાકમાં પાણી પોંકી વરે ખરું એવું? તો આજે 1:30 વાગે, કાલ 1:30 વાગે સુધી આખું ફરી તરસે જ બેસી રહે. તો અમારા ઘરના બહેરા પાણી ભરે કઈ જાય? હે,
ગામમાં કેવા પ્રકારનો વિકાસ થયો છે?
અમારા ફરી એમ તો નોમે વિકાસ જ નહીં થયો. રોડ નથી કે ગ્રાન્ટ નહીં, કોઈ શું બ્લોક નહીં આવ્યા, કશું જ નહીં.
આખા ગામમાં આવાજ કેટલા પૂછાય, આપણા ફરિયામાં કોઈ આવાજ.
આપનું નામ?
મારું નામ કમલેશભાઈ પૂનમભાઈ પટેલ. હું રહેવાસી વડથલ ગામનો પટેલ છું. બરાબર.
ગામમાં ઇલેક્શન આવી રહ્યું છે, વર્ષો જૂની સમસ્યા શું છે તમારી?
ગામ વર્ષો જૂની એવી સમસ્યા છે કે રસ્તાના જે પ્રોબ્લેમ છે પહેલેથી, કે ખાંડીવાઈનો રસ્તો છે, વડથલથી ખાંડીવાઈ જતો રસ્તો છે, એનો પ્રોબ્લેમ છે. પછી વડથલથી ધંધોળી જતો રસ્તો છે, એમાં 5 ગામમાં આવે, વણસોલી, ધંધોળી, રૂદણ, એ 3 ગામ આવે. અને આ બાજુ નવચેતન, ત્યાં થઈ સીધું મહેમદાવાદ નીકળે.
ગામમાં શું શું વિકાસના કાર્યો થયા છે?
ગામમાં વિકાસના કાર્યોમાં બધા નાના મોટા કામ થયેલા જ છે, પણ જે કંઈ અધૂરા બાકી રહેલા કામ જે છે એના પૂરા કરવા માટે.
ગામમાં કેવા ઉમેદવારને તમે પસંદગી કરશો?
ગામમાં એવો માણસ જોઈએ કે સક્ષમ માણસ જોઈએ કે જે કામની ધગસ હોય અને કામ પૂરું કરી શકે, એવો માણસ અમારે જરૂરી છે.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.